જોઈ શકો છો, બધાને બધી ખબર છે. હવ મેન્ટલી તૈયાર છે. વધુ શું થાય? ફાંહીએ ચડાવી દો છો. અત્યારે જે ફરિયાદ તમે કરી નાર્કો, હું એમ કહું છું કે ખંડણીની ફરિયાદ કરી, ઓકે, મારો જવાબ મારી જગ્યાએ છે. હું એમ નથી માનતો કે સરકાર એને સાચો માની લે, પણ તમારી પદ્ધતિ પ્રમાણે નાર્કો ટેસ્ટ તો થઈ શકે કે નહીં? એ તો સાયન્ટિફિક છે ને. નાર્કોમાં તો મારું હાલે નહીં, મારી લાગણી ફલાણું, મારી ભાષા કુછ ના હાલે. નાર્કોમાં પરમ સત્ય હોય આવે ને. જે ફરિયાદી છે એનોય કરો અને મારોય કરો. અને મારી ઓફર કહી દઉં, હું જો એમાં ખોટો ઠરું અથવા તો મેં ખંડણી માગી એવો કોઈ પુરાવો કે અધિકૃતતા કાંઈ મળે, ઠામ મારી નાખજો. હું એવું નથી કહેતો કે તમે પછી એને કાનૂની માનીમાં હું ના માનું, ઠામ મારી નાખજો ગદાગણી માટે, કારણ કે મારા ભરોસે અત્યારે લાખો કિસાનો છે સાહેબ. હું કાલ સવારે ખોટો ઠરું તો એની શ્રદ્ધા અથવા તો જે આપણી ઉપર ભરોસો છે મીડિયા ઉપરનો એ હચમચી જાય. હું.